તો વાગી ગયા છે અત્યારે 8 અને હજી જો મમ્મીને આવ્યા નથી, કદાચ બાટલો મોડો ચડાવ્યો હશે એટલે વાર લાગતી હશે, તો હમણાં આવી જાહે. ને અમે અહીં આવ્યા હતા સામે બેસવા. વા ભાભી છે, જો સામે આપણું ઘર દેખાય, તો અહીં સામે બેસવા આવ્યા હતા. તો અમને દર વખતે આ બેન કહેતા, હું આવતી તઈ એ કે તમે બેસવા આવો, બેસવા આવો. તો આજ કરણને કહું હાલો આપણે બે જઈએ. ને અમે અહીં બેસવા આવ્યા. શિવાની નીચે રમતી હતી, જો આ ઝાડવામાંથી ગુલાબ તોડીને આખું ગુલાબ તોડી નાખ્યું.
આમ જો શિવ.
શિવું, શિવું, એ દીકુ કેમ ફંદા કરે હે? હમણાં આવશે મામાને પછી જઈએ.
આ ભાઈ આપણા વિડિયા જોયા છે, એ કે આ વિડિયા વાળા જ છે. એ કે આ ઢીંગલીના પેલા વાળ હતા ને કેમ નથી? એ કે આ ઢીંગલું બીજું લાગે. હાલ હાલ.
રિક્ષા ગાજતી લાગે શિવાની.
રિક્ષા આવી છે જો.
તો ચાલો, રિક્ષા ગાજતી લાગે નહીં, સ્કૂટર છે. મને એમ કે રિક્ષા ગાજે. તો આજે એમાં એવું થયું કે મોટા મામા શિવાનીને રમાડી નતા છે ને, બહુ કામમાં હતા ને દવાખાના ધક્કાને, એટલે શિવાનીને રમાડવાનો વારો નતો આવ્યો. તો કંઈક તો એનો હાંગરો કરે. શિવું.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો હમણાં હે ને અમે ખાટલો પકડી લીધો, આવીને સીધો હે ને ખાટલે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવા આવી જઈએ. ને આજ છે ને ઢાકલું જેવું છે, હાવ તડકો બહુ નીકળો નથી.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના ખાટલે તો બેહવું પડે ને, અહીંયા આવીને ખેતરમાં કામ કરતા હોય, કરીને પછી અહીં પૂરો ખાવા બેસી જઈએ. પ્રિયલ ઉઠી ગઈ હોય તો એને રમાડતા જઈએ. હમણાં કેવી જો કબૂતરની વાહે દોડતી હતી ને ઓલા તમે શરૂઆતમાં જે ક્લિપ જોઈ ને, એ ક્લિપ તમને એમ થતું હોય કિરણ અહીં પહોંચી ગઈ, એવું નતું. પણ એ છે ને 3 વર્ષ પહેલાંનો વિડીયો હતો ને, આપણે ભાડે રહેતા ને શિવ નાની હતી ને એને દવાખાને દાખલ કરી હતી, પછી
ગટો કરાયો હતો, ગટો.
ને પછી અહીંયા રોકાણી હતી. એ પછી જીતને મજા નથી થઈ, એને લઈ ગયા હતા.
કરણભાઈ ને બે હતા.
ને જીતને સારું થયું તો માને પછી અહીંયા રહેતા ને ચિકનગુનિયાની અસર થઈ ગઈ છે. તે દવાખાને લઈ ગયા હતા ને સાંજે આવવાના હતા ને પાછા હું ને મા બે દવાખાનેથી, કિરણ એ પછી અહીં રોકાઈ ગયા હતા.
દવાખાને ગયા હતા.
તે વાટ જોતા હતા, સાંજ પડી ગઈ હતી. તો અહીંયા આપણે અહીંયા મકાનનું કામ ચાલુ હતું રિપેરિંગ, એટલે આપણે અહીંયા ભાડે રાખ્યું હતું.
ભાડે રહેતા હતા. સાવ શરૂઆતના વિડીયોમાં
અહીંયા એ બાજુમાં રહેતા ને પાડોશી આપણા શૈલેષભાઈ, એના ઘરે કિરણને બેહવા ગયા હતા. એ એક આપણી પાસે એની યાદી છે, એટલે પછી આજે વિડીયોમાં મૂકી હતી. શૈલેષભાઈ અહીંયા આપણે ગરબીમાં ને આવતા,
બે માણસ આવતા બે.
હા, તે જો કાલ સવારે અમને ખબર પડી. એ ભાવનગર રહેતા ને અહીંયા જોબ કરતા, ગવર્મેન્ટ જોબ હતી એની અહીંયા. તે કાલે સમાચાર મળ્યા કે જો એને તબિયત સારી નહોતી ને હોસ્પિટલે હતા ને પછી બીમાર હતા ને તાવ હતો ટૂંકમાં એને, તે તાવમાં ને તાવમાં પછી તાવ ઉતરતો નહોતો. તે કાલ સવારે સમાચાર મળ્યા કે એ હવે છે નહીં, એક્સપાયર થઈ ગયા. એટલે પછી એક યાદી હતી ને એ આપણે આ વિડીયોમાં લીધી. એક આપણું કહેવાય ને કે સભ્ય ઓછું થઈ ગયું. આપણા પાડોશી હતા ને છોકરાઓને તો એ બહુ ઓલું વાલ કરતા.
આપણે અહીંયા આપણી ઘરે બે ત્રણ
છોકરા વાળાને રમવું બહુ ગમતું. સાંજે જોબ ઉપરથી આવે ને તો એ અહીંયા જો આપણે બાર પટમાં ક્રિકેટ રમતા હોય ને તો એ સાંજે સ્કૂટર લઈ અહીંયા બેહવા આવે, છોકરા રમી લઈને પછી એ પાછા ઘરે જતા.
ક્રિકેટ રમતા હોય ને. આપણી ઘરે આવી ગયા ત્રણ ચાર વખત આવી ગયા.
આપણે અહીંયા મકાન ભાડે રાખ્યું ને તો અહીંયા વરસ દિવસ અહીંયા રહ્યા હતા. આપણે તો તરત જ ઓળખીતા થઈ ગયા હતા, બહુ માણસીલા હતા.
ત્યાં સામે જ રહેતા, આપણી ભાડે રહેતા.
પછી તો આપણે અહીં પાછા રહેવા આવતા રહ્યા તો એ હાલે ચાલે ને એને અહીંયા વાડીએ તો આવવું જ જોઈએ. ને ગમે ત્યારે આપણે કામ પડે ને તો એ એક ફોન કરીએ ને એટલે તરત જવાબ દેતા.
તરત જ.
તે પછી થોડુંક દુઃખ થાય ને આપણે કે આપણા પાડોશી હતા ને આપણી પાસે અહીંયા ગરબીમાં આવતા.
ગયા વર્ષે તો રોજ આવતા બે માણસો, રોજે રોજ આવતા. આજે વખતે તો
આ વખતે એને અહીંયા ગરબી કરી હતી.
એક બે દિવસ આવ્યા હતા તો આપણે ફોન કર્યો હતો.
એટલે પછી કે ના અમે કે આવશે તો ખરી જ કે.
તમે ફોન કર્યો હતો કે આવશો અમે.
પછી પૂનમના દિવસે સાહેબને મજા નહોતી ને તો એ ઘરે રહ્યા હતા ને એની વાઈફ ને એના મમ્મી છે ને એ બે હાજરી આપી હતી અહીંયા.
એ આવ્યા હતા દોઢ.
પણ દુઃખ થાય એમ કે ડેઈલી આપણે અહીંયા મુલાકાત થતી હોય ને અચાનક એ સભ્ય ઓછું થઈ જાય. કાલ તો મને પછી હું તો વયો ગયો તો ગામમાં, દક્ષાએ જ વિડીયો શૂટ કરી લીધો હતો સવારે શાકનો, નકર મને સવારે ખબર પડી ને પછી આપણે વિડીયો ઉતારવાની મન ન થાય.
હા, આપણે અડદનું શાક બનાવ્યું. મન નતું થતું, આળસ થતું હતું ઉતારવાનું, પણ પછી શાક બનાવતા હતા ને માથી હું આપણે પછી ગેપ નથી પાડવો, તે પછી એમ શાકનો વિડીયો આપણે રેસીપી બતાવી દીધી. આમાં કોમેન્ટ હતી કે બતાવજો. તો આવા દુઃખદ સમાચાર મળ્યા તો આપણાથી બીજું તો કંઈ હવે થઈ ન શકે.
બસ આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન એની આત્માને શાંતિ આપે,
એમની આત્માને શાંતિ અને એના ઘરનાઓને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને હિંમત આપે.
હિંમત આપે. આ
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ઘરમાં જો થોડું જાજુ કામ કરીને હું તો અહીં બેસી ગઈ મેથી હમી કરવા. અને બીજું કે આપણે છે ને આપણા પાડોશી થતા અને શૈલેષભાઈ ચાવડાનું નામ હતું. આપણે માં ઓલે સોસાયટીમાં આપણે રહેવા ગયા હતા ને, તો અહીંયા એમ કે આપણે આમ સામે જ રહેતા.
ત્યાંથી પરિચય થયા હતા,
હા, અને એ પછી આપણે મકાનમાં લગભગ આપણે ત્યાં વરહક દી રહ્યા હતા. એ પછી અહીંયા પાછા આપણું મકાનનું કામ પૂરું થયું ને એટલે આવતા રહ્યા હતા. એટલે આપણે એમ કે બધાયને એમ કે આડોશી પાડોશીમાં બધાયને હારા, હાવ આમ બધાયને ઘર જેવા સંબંધ હતા.
સાવ ભરાઈ ગયું હતું ઘર જેવું.
તો આપણા અહીંયા ગરબીમાં ને બધીમાં એમ કે એ લોકો આવતા, બેય માણસ હારા, બેય માણસ આમ આ નીકળે ને તોય આપણને એમ કે ઉસો હાથ કરે, માસી શું કરો? તરત જ આ બાજુથી નીકળે ને આપણે કઈ કાંઈ કામ કરતા હોય તો કે શું કરો માસી, મજામાં ને? આપણે કહીએ કે હા. ને અહીંયા છોકરા ક્રિકેટ રમતા હોય ને તો પણ એ આવીને છોકરા પાસે બેસે, છોકરાઓને રમાડે.
હા, નોકરીએથી આવે ને થાયકા પાયકા હોય તોય સ્કૂટર લઈને આવે, સાંજ સુધી બેસે, છોકરાઓને રમાડે.
હા, ને એ અહીં નોકરી કરતા
જોબ હતી એને અહીંયા.
ને એ હતા ભાવનગરના છે. ને અત્યારે તો એ છે ને મજા નથી ને એટલે મહિનો દોઢ મહિનોથી ભાવનગર હતા.
દિવાળી પેલા પેલા એ ભાવનગર ગયા હતા દવા લેવા, પછી અહીંયા હતા.
હા હા, તે પછી ન્યાની દવા ચાલુ હતી, તે પછી ન્યાના મમ્મી પપ્પા ને બધા ન્યા જ છે.
છેલ્લે એમ કે આપણે નોરતામાં એની હારે મુલાકાત થઈ હતી, એ પછી આપણે શૈલેષભાઈને જોયા જ ન.
હા, ના જોયા નતા એ પછી તો કઈ ને નોરતામાં જ આ આવ્યા હતા, તે આપણે નોરતામાં જોયા
નોરતામાં શરદ પૂનમને દી એની તબિયત સારી નહોતી ને તે ઘરે રોકાણા હતા ને એના મમ્મી ને એના વાઈફ બે આવ્યા હતા.
એટલે ઈ નતા આવ્યા. ને એ મમ્મી ને મમ્મી દીકરી બે આવી હતી. એ બે એની એ આપણે ઈ એના શૈલેષભાઈ વાઈફ છે ને એના મમ્મી પણ આવ્યા હતા ત્યારે, તે બે આવ્યા હતા.
હા,
આપણે એની હારે મુલાકાત થઈ હતી. એમ કે શું છે કે ઈ આપણે દુઃખ થાય એમ કે પણ હા
ત્યાં તો આપણું એમ કે કઈ હાલે નહીં, પણ એમ થાય ને કે આવડી ઉંમરમાં ભગવાન એને એની પાસે બોલાવી લીધા ને આપણા લતાનું એક, હા, આપણા લતાનું એમ કહેવાય કે ઘર જેવું એક સભ્ય ઓછું થઈ ગયું.
હા, તો ભગવાન એના આત્માને શાંતિ આપે એવી આપણી પ્રાર્થના. હા,
એટલે દુઃખ થાય. તો બસ ભગવાન એને આત્માને શાંતિ આપે ને એના પરિવારના સભ્યને આ સમયમાં હિંમત આપે એવી આપણે પ્રાર્થના કરીએ.
હા, ભગવાન પાસે પ્રાર્થના એવી.